લખનૌ એરપોર્ટના કાર્ગો વિસ્તારમાં રેડિયો એક્ટિવ તત્વો મળ્યા બાદ ખળભળાટ મચી જવા પામ્યો છે, જે બાદ કાર્ગો વિસ્તારને ખાલી કરાવવામાં આવ્યો હતો. એનડીઆરએફની ટીમો પણ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. તો મળતી માહિતી મુજબ સામાનને તપાસ માટે સ્કેન કરવામાં આવી રહ્યો હતો ત્યારે રેડિયો એક્ટિવ તત્વ મળી આવ્યું હતું. હાલમાં એ જાણવા માટે તપાસ કરવામાં આવી રહી છે કે રેડિયો એક્ટિવ તત્વ એરપોર્ટ સુધી કેવી રીતે પહોંચ્યું. ત્યારે આ મામલે એરપોર્ટના પ્રવક્તાએ પણ નિવેદન બહાર પાડ્યું છે, જેમાં એવું કહેવાય છે કે મેડિકલ કન્સાઇનમેન્ટના રેડિયો એક્ટિવ પદાર્થ માટે એલાર્મ એક્ટિવ થઈ ગયું છે. એલાર્મનું કારણ જાણવા માટે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સને બોલાવવામાં આવે છે. ત્યારે હાલ સ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે અને એરપોર્ટની કામગીરી પર આની કોઈ અસર થવા પામી નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.